અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દિવાળી જેવા પવિત્ર તહેવારોને ધ્યાને રાખી અને તળાજા પોલીસ અધિકારીએ સ્ટાફને સાથે રાખી અને શહેરના મુખ્ય વિસ્તારોમાં પગપાળા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં દિવાળીનો ખરેખરો માહોલ દેખાઈ આવ્યો છે અને વાવચોક સહિતના મુખ્ય બજારોમાં ટ્રાફિક જોવા મળી રહ્યું છે, ત્યારે તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા આજે સ્ટાફને સાથે રાખી અને તળાજા શહેરમાં પોલીસ મથકથી વાવચોક, સોની બજાર, ગાંધીજીના બાવલા પાસે થઈ અને જુદા જુદા વિસ્તારમાં પગપાળા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને તહેવારો દરમિયાન સંપૂર્ણ શાંતિ જાળવવા અનુરોધ કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.